આ શ્રીફળ છે. શ્રીફળની જે આ ત્રણ આંખો હોય ને, એ આજે પૂનમ છે, બુદ્ધ પૂર્ણિમા છે. પૂનમ ભરવાનો મતલબ છે કે આપણે શું કરવાનું, આવું ટોપરું લેવાનું, એટલે શ્રીફળ લેવાનું, શ્રીફળને આખું આવું બધું છોલી નાખવાનું અને પછી એની ત્રણ આંખોને કેવાકથી, ડિસમિસથી કે એને આપણે ત્રણ આંખોને હોલ પાડી દેવાના અને એનું પાણી કાઢી નાખવાનું. એમાં પછી છે ને આપણે જો આ ચોખાનો લોટ છે, આ તલ અને માંડવીનો ભૂકો, આ ગોળ, ઘી અને સાકરનો ભૂકો, આ બધું મિક્સ કરવાનું, બરાબર? તો આ શું છે, ત્રણ હોલ છે એ આપણા આદિદૈવિક, આદિ ભૌતિક અને આદિ આધ્યાત્મિક સુખ આપણે જો પ્રાપ્ત કરવું હોય તો પૂનમ ભરવાનો સાચો અર્થ આ છે કે આપણે આ નારિયેળ ભરી અને પછી આપણી ત્રિવિધ તાપ જે છે, આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ મેળવવા માટે અને આપણા ત્રિગુણ જે છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણને સમથળ કરવા માટે આ આપણે જ્યારે કરીએ તો આનું બહુ મોટું પુણ્ય જમા થાય છે. હવે હું તમને બતાવું કે કઈ રીતના.
આમાં ચોખાનો લોટ લીધો છે, આ માંડવીનો ભૂકો, તલનો ભૂકો, આ ગોળ લીધો છે.
તો આને
આ ગોળને આપણે ટોટલ આની અંદર મિક્સ કરી દેવાનો. આ ગોળ લીધો છે, 2 ચમચી જેટલો ગોળ, આ ઘી 1.5 ચમચી જેટલું ઘી, અને એની સાથે આપણે અહીંયા લઈએ છીએ આ સાકરનો ભૂકો. આ બધું મિક્સ કરી અને કમ્પ્લીટ. અને આ હું તમને ખાલી બતાવું છું, આ એકદમ કોરું થઈ જશે. પછી આની અંદર આ બધું આ રીતના મિક્સ કરી અને આપણે આની અંદર આ ભર લેવાનું. આ મેં ઓલરેડી ભરેલું જ રાખ્યું છે તમને બતાવવા માટે. અને પછી શું કરવાનું કે ઝાડનું કોઈ પણ થડ છે તો ત્યાં આ રીતના આ ઝાડના થડમાં આ ખાડો પાડી દેવાનો. એક વસ્તુ, નોખીલી વસ્તુ લઈ અને બિલકુલ ખાડો પાડી. આ તો હું કુંડામાં બતાવું છું, પણ કુંડામાં નહીં, આપણે જ્યાં ઝાડનું થડ હોય ને ત્યાં જઈને આ કરવાનું. અને પછી એમાં આ રીતના આખું આ ત્રણ આંખો બહાર રહી એ રીતના રાખી દેવાનું અને સાઈડ પરથી આ માટી બધી આપણે ભરી દેવાની, આટલું બહાર રહે એ માટે. અને પછી શું છે, આ જે પાવડર આ ઓલું છે આપણું, એ આજુબાજુ આપણે આમ નાખી દેવાનું ઝાડના થડ સુધી. એટલે કીડીઓ છે એ આવી અને આ ખોરાક લેશે, કીડી મકોડા. એટલે આપણે છે ને આ એનું 6 મહિના માટેનું, 5-6 મહિના માટેનો ખોરાક આપણે કરી દઈએ છીએ. આ પૂનમ ભરવાની સાચી રીત છે. આનાથી તમને એટલો બધો ફાયદો થશે, આનાથી તમને એટલો બધો ફાયદો થશે કે તમે આ કરશો ને ત્યારે તમને એકદમ આનંદ આવશે, આત્મસંતોષ મળશે, સુખ સમૃદ્ધિ લક્ષ્મી તો વધે જ છે, પણ એ કરતા પણ આપણા અંદરની જે આત્મસંતોષ લક્ષ્મી વધે ને એ સૌથી મોટી વસ્તુ છે. તો આ રીતના કરી અને લાખો કીડીઓનો ખોરાક તમે કરશો. તો આજે પૂનમ છે, આજ બુદ્ધ પૂર્ણિમા છે. આજના દિવસે આ કરો અને આ મેસેજને વધુમાં વધુ લોકો સુધી આ મોકલો. વધુમાં વધુ લોકો આ કરે તો આપણે કેટલા જીવોને આપણે ખોરાક આપીશું. જય ગુરુદેવ.